ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બધાને ઠંડુ ઠંડુ પાણી પીવાનું મન થાય છે, ત્યારે આપણે ફ્રીજનું ઠંડુ પાણી પીતા હોઈએ છીએ, પરંતુ ફ્રીજનું પાણી શરીર માટે ખૂબ જ હાનિકારક છે. તે આપણા પાચન તંત્રને નબળું પાડે છે. તો ફ્રીજ વગર ઠંડુ પાણી કઈ રીતે રાખવું તે જોઈશું. માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે જૂનામાં જૂના માટલામાં પણ ઠંડુ પાણી ફ્રીજ જેવું એકદમ રહે તે રીતની ટિપ્સ શેર કરવા જઈ રહી છું. તો મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તો મેં આ રીતની એક લગભગ 5 વર્ષ જૂની માટલી લઈ લીધી છે. તો હું આ માટલી 5 વર્ષથી જૂની જ વાપરું છું, તો પણ એકદમ ઠંડુ જ પાણી રહે છે. તો આપણે પહેલાં આમાં થોડું પાણી ભરી લઈશું. હવે આપણે એક સ્ક્રબની મદદથી આ માટલીને સારી રીતે સાફ કરી લઈશું. તો આ રીતે બધી જ બાજુથી સ્ક્રબને ઘસી લઈશું અને સાફ કરી લઈશું. તો આ રીતે આપણે માટલીને સાફ કરી અને અંદરનું પાણી કાઢી લઈશું. હવે હું તમને આ પાણી ઠંડુ કઈ રીતે રહે તે જણાવવા જઈ રહી છું. તો આપણે આ માટલીની અંદર એક વસ્તુ ઉમેરવાની છે, જેથી આપણું પાણી એકદમ ઠંડુ રહેશે. તો તેના માટે મેં અત્યારે સિંધવ મીઠું લીધું છે. આ સિંધવ મીઠું આપણે પહાડી મીઠું તરીકે પણ ઓળખાય છે. આ મીઠું લેવાથી માટલીની અંદર જે પણ ક્ષાર હશે તે સાફ થઈ જશે અને તેમાં રહેલી ગરમીને પણ ખીચી લેશે અને આ પાણી એકદમ આપણું ઠંડુ થશે. તો આ રીતે આપણે માટલીમાં મીઠું નાખીશું. તો અત્યારે મેં 20 લીટર પાણી અંદર આવે તેટલી મોટી માટલી લીધી છે. તો અત્યારે 2 ચમચી જેટલું મીઠું આપણે માટલીની અંદર એડ કરીશું. તમે માટલી નાની લીધી હોય તો 1 ચમચી જેટલું મીઠું પણ લઈ શકો છો. હવે માટલીની અંદર આપણે આ રીતે મીઠાને હાથની મદદથી ચારે બાજુ ફેલાવી લઈશું. હવે તેની અંદર આપણે પાણી રેડીશું. તો અત્યારે આપણે અડધી માટલી જેટલું પાણી અંદર ઉમેરીશું. હવે પાણી ઉમેર્યા પછી આપણે તેને 1 કલાક માટે આ રીતે ઢાંકી અને મૂકી રાખવાનું છે, જેથી અંદર રહેલો બધો ક્ષાર અને ગરમી બધી જ આ પાણીની અંદર ખીચાઈ જશે. આપણને માટલીમાં પાણી રેડે 1 કલાક જેટલો સમય થઈ ગયો છે. તો આપણે મિત્રો જે પાણીમાં મીઠું નાખ્યું છે તે મીઠું આપણે સિંધવ મીઠું જ લેવાનું છે. આપણે બીજા સાદા મીઠાનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે આ માટલીને સારી રીતે સાફ કરી લઈશું. તો તેને ફરી આપણે આ રીતે સ્ક્રબની મદદથી અંદર પાણી સાથે સાફ કરી લઈશું. તો અંદરથી પાણી આપણે જે રેડ્યું હતું તે નોર્મલ ઠંડુ લીધું હતું. તો અત્યારે પાણી પહેલાં કરતાં થોડું ગરમ થઈ ગયું છે, એટલે આપણે પાણીની અંદર આ બધી ગરમી ખીચાઈ ગઈ છે. હવે આ રીતે સારી રીતે ઘસીને સાફ કરી લઈશું અને આ પાણીને આપણે કાઢી લઈશું.
હવે આપણે આ માટલીને સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું અને તેની ઉપર આપણે પાણી ગળવાની ગળણી મૂકીશું અને આપણે જે પીવાના ઉપયોગમાં લેતા હોઈએ તે પાણી આપણે અંદર ઉમેરીશું. આ પાણીથી આપણે આ પૂરી માટલીને ભરી લેવાની છે. માટલીને મેં પૂરી ભરી લીધી છે. તો આ માટલી ભરવાની પ્રોસેસ આપણે રાતના સમયે જ કરી લેવાની છે, તો આપણું પાણી વધારે ઠંડુ રહેશે. તો અત્યારે મેં માટલી પૂરી ભરી લીધી છે ને હવે મેં આ રીતનો એક કોટનનો દુપટ્ટો લીધો છે, તેને આપણે પાણીથી સારી રીતે ભીનો કરી લઈશું. તમે આ કોટનના દુપટ્ટાની જગ્યાએ કંતાનનો ટુકડો પણ લઈ શકો છો, જે આપણે ગોળના રવા ઉપર આવે અથવા તો જે આપણે અનાજ ભરવાનો કોથળો હોય તેનો પણ તમે ટુકડો લઈ શકો છો. તો હવે આપણે આ માટલીને ઢાંકી અને તેની ઉપર આ રીતે આ દુપટ્ટાને સારી રીતે વીંટાળી લઈશું. આ રીતે વીંટાળીને આપણે આ રીતે માટલીને ભરીને રાખવાની છે અને જ્યારે પણ લાગે કે આ દુપટ્ટો આપણો થોડો કોરો થવા લાગ્યો છે તો તેની ઉપર આપણે થોડું પાણી રેડતા રહીશું અને આ રીતે રાખવાથી પાણી આપણું એકદમ સરસ ઠંડુ થશે. તમે આ રીતે પાણી માટલીમાં ભરશો તો તમને એકદમ નેચરલ ઠંડુ પાણી પીવા મળશે અને વારંવાર બોટલો ભરીને ફ્રીજમાં મૂકવાની ઝંઝટમાંથી પણ છુટકારો મળશે. તો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.